સીતારામની જય માતાજી. તો મજામાં બધાય? આપણી આવે ગા નવા વ્લોગમાં બધાયનું સ્વાગત છે. તો આપણી હમણાં તો જો કે વિડીયા મુકાતા ને તબિયત બહુ સારી ને તો બધા માફ કરજો, પણ આમાં ને આમાં જોડાયેલ રીઝો. તો આપણી આજ બનાવવાની છે થોડીક ફરસી પૂરી, પણ એવી ફરસી પૂરી બનાવીએ કે બિસ્કિટ જેવી. તો આપણી જો આ ફરસી પૂરીનો લોટ લીધો, મેંદાનો ને સેજીવો રવો. હવે આમાં આપણે હું શું નાખવાનું છે? અજમા, સપટીક અજમા નાખવાના. આ છે તલ ને આ છે મરીનો ભૂકો, આ મરીનો ભૂકો છે ને આ છે મીઠું, આ છે જીરું. એકદમ રૂપારી ફરસી પૂરી થાય કે મોંમાં મૂકતા આપણી ઓગરે જાય. ને આપણી નાખવાનું છે ઘીનું મૂળ. પછી આ રીતે આપણી આ લોટને એકદમ પીસે નાખવાનો, હાથીથી આપણી ઘહે નાખવાનું, મૂળ હરખું મુઠ્ઠી પડતું જોઈએ એ રીતે આપણે મૂળ દે દેવાનો છે. ને પછી બાંધવાનો છે લોટ. તો આપણી છે ને એ લોટ બાંધેલીએ ને આપણી બનાવશું પડવારી પૂરી. ઓલી ખાજલી આવે ને પોરબંદરની, એ રીતે આપણી પડવારી પૂરી બનાવવાની છે. તો હમણાં આપણી કરી લઈએ. જો આવું છે ને છતાંય હજે જરાક આપણી ઘીનું મૂળ નાખીએ, કારણ કે અમે પૂરી બનાવીએ શક્કરપારા એટલે ઘીનું જ મોણ દઈએ, તેલનું મોણ તો ન જ દઈએ કોઈ દી, પણ ઘીનું મોણ દઈએ ને ટેસ્ટી એકદમ. અને આમ પણ કોઈ ખાતા ન હોય ઘરમાં બહુ ઘી, તો આપણે ખાઈ શકીએ બધાય. તો જો આ આપણી આવું મૂળ દેવાનું છે ને એ આપણી બાંધવાનો છે લોટ. લોટ બાંધે ને પછી આપણી દસ મિનિટ લોટની રેસ્ટ આપી દેવાનો છે. દસ મિનિટ આપણી ઢાંકે ને રાખી દેવાનો છે લોટ. એટલે આપણો લોટ છે ને એ કોણેથી આવી જાય. તો આપણે આ બંધાઈ ગયો આપણી લોટ.
હાલો, તો આપણે આ લોટ પૂણે કે આવે ગયો ને આપણી બધી રોટલી જેવી પાતળી પાતળી વણે લીધી ખાખરા જેવું ને એ આપણી આમાં છે ને મેંદાનો લોટ ને ઘી એનો મિક્સનો માવો બનાવ્યો ને એ પછી લેયર છે ને એ બધુંય આમાં આપણી આછું આછું લેયર બધે ચોપડે દેવાનું. આવી રીતે રોટલી મૂકતી જવાનું, લેયર આપણે ચોંટાડતું જવાનું આ રીતે. તો આ રીતે આપણે જેટલી રોટલી આપણી મૂકવી હોય ને જેટલી પડ જાડું કરવું હોય એ પ્રમાણે આપણે આ લેયર ચોંટાડતું જવાનું, માથે એક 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 રોટલી પડની મૂકતું જવાનું. તો આપણે આમાં ત્રણ રોટલી મૂકી દીધેલ છે. તો એવું આપણી આણી રોલ કરી લઈએ. આ રીતે રોલ કરવાના છે. જો આ રીતે, આ રીતે આપણો રોલ બને ગયો તૈયાર. હવે આપણે આમે ચાકુએથી કાપવાના છે આ રીતે. તો આવી રીતે આપણી અવડા અવડા નાના લુવા કરી લેવાના છે કાપે કાપેની. પછી લુવાથી આપણે આ રીતે દબાવી દેવાનું, આ રીતે વણે લેવાનું છે. આ આ રીતે આપણે બધાય લુવા આમ ઊભા ઊભા વણે લેવાના. હમણાં એ પણ હું તમને તરા એ પણ તમને ચાલુ રીજો, આમાં જોડાયેલો જ રીજો. હમણાં હું તમને બતાવવા કે કઈ રીતે પૂરીનો શેપ આવે ને કઈ રીતે પૂરી બનાવાય. મોઢામાં નાખતા આપણી ઓગરે જાય ને એવી પૂરી રૂપારી ફરસી બને જાય. તો આપણે આ એક બે પૂરી તમને બતાવીએ કે કેવી થાય ને કેવી સોફ્ટ થાય ને કેવી અસલ. જો આપણે આ તરેલી આ પૂરી આપણી, એટલે આપણે જલેબી જેવા ઘૂચરા થાય ને એ રીતે આપણી જોવા મળે પડ. જો બધી પૂરી આ રીતે આપણી આ બધી બનાવી લેવાની છે. રૂપારી લાલ એકદમ ને ક્રિસ્પી થઈ જાય ત્યાં સુધી આપણી તરવાની છે આ રીતે. ને આ રીતે ગોયણું છે ને આપણે અહીં દબાવી દેવાનું. જેમ આ રોલ કર્યા ને એમ નહીં પણ પાછું અવરું આપણે પાતરવેલિયાના પાંદકી બનાવીએ ને રોલ વાળી એ રીતે રોલ કરે ને આ રીતે આપણે કરી નાખવાના. જો તમે આ જો આ રીતે જો આમાં પડ થયા ને ને એકદમ કડક સરસ થઈ ને પડ પણ થઈ ગયા. તો આ રીતે આપણી બધી પૂરી બનાવવાની છે. તો જો હું આખડી વણેલા અને બનાવતી પણ જા. ચાલો નાસ્તા પાણી કરવા ભાઈ, ચા બનાવીએ. ચા ને આજે આપણી પૂરીને ચા ખાવાના છે. તો આ પૂરી એટલી મસ્ત થાય કે એની વાત જ પૂછોમાં, આમ જલેબીના આકા જેવી જો આકા થાય રૂપારા, ખાઈએ તો એકદમ મજા આવે જાય. farsipuri ઘીનું મૂળ નાખેલું છે એટલી ટેસ્ટી એટલી બધી થાય ને ખાવામાં સોફ્ટ થાય, પણ એકલા માણસની તો વાર લાગે, પણ મળી આરહ ન થાય એટલે વાંધો ન આવે. બાકી ત્યાં શેના ઘણાયની આરહ તો થતું હોય ને આ જો બીજું બનાવી લીધું ચાર રોટલીનું જો આ રીતે, એટલે આપણી આણું આપણી રોલ વારે લઈએ ને આ પૂરી તળાઈ જાય તો આ પૂરી થઈ જાય તૈયાર આપણી. જો આ રોલ આપણી વાલી ફરતું આમાં ભૂહે દેવાનું છે. આપણે આ લેયર છે ને ફરતો ચોંટાડી દેવાનું, પછી આણી ધીમે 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 વાળતું જવાનું આ રીતે. થેગો આપણો રોલ જો ને એ આપણી છે ને એના કટકા કરી નાખવાના છે, પીસ બનાવી નાખવાના છે. જો હું બનાવવા હજ પીસ જો એકદમ અસલ રૂપારા આપણી પાતરવેલિયાના જે લુવા બનાવીએ ને એ રીતે જ આ લુવા બન્યા ને એ રીતે જ આપણી પૂરી બની. તો આ રીતે આપણી કરી લેવાનું છે. તો જો જો કોઈ પણ બનાવો ને એ આ રેસિપી જોવેની જ બનાવજો ને બનાવ્યા પછી કોમેન્ટ પણ કરજો કે આ કેવી પૂરી બની આપણી. જો થઈ ગયું ને? તો જો આ પૂરી મારો વિડીયો ગમ્યો હોય પૂરીનો તો લાઇક શેરની સબસ્ક્રાઈબ જરૂર કરજો, બે લાઇક બટન દબાઈજો. આવી આવી બધી આવી નવી વેરાયટી તમને જોવા મળે ને. જો થઈ ગઈ તો કોઈની ભાવતી હોય તો આવો ખાવા. જો કેવી થઈ પણ હું તમને બતાવવા. જો જોવે લ્યો, જો તમે આ નજીકથી જોવો ને તો જ તમને ખ્યાલ આવે કે આમાં કઈ રીતે બન્યું હોય. જો સારું, તો આપણે આવી રીતે બધી પૂરી બનાવી નાખવાની છે. જો કોઈની બનાવી હોય ને તો આ મારો વિડીયો જોવીને બનાવીજો, એટલે બીજી ફેરે તમને બનાવવાનું મન થાય. જરૂરની જરૂર લખજો કેવી થઈ.